રાજકોટથી એક હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં અગ્નિકાંડ, એક તરફ તપાસ થઈ રહી છે અગ્નિકાંડની, તો તેની વચ્ચે રાજકોટના મેયર વિદેશ પ્રવાસે ગયા છે. મેયર નયનાબેન આજથી પાંચ દિવસ વિદેશ પ્રવાસે છે. નાગરિકોના આક્રોશની વચ્ચે રાજકોટ મેયર વિદેશ પ્રવાસે ગયા છે. તો નયનાબેન આજથી પાંચ દિવસ બ્રાઝિલના પ્રવાસે છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, એક તરફ અગ્નિકાંડની તપાસને તેની વચ્ચે મેયર વિદેશ પ્રવાસે ગયા છે, શું સ્થિતિ જોવા મળી રહી છે?
ચોક્કસ, રાજકોટના મેયર આજથી પાંચ દિવસ બ્રાઝિલના પ્રવાસે જવાના છે. એક તરફ અગ્નિકાંડને લઈને કોંગ્રેસ આક્રમક મૂડમાં જોવા મળી રહી છે. પ્રદેશ કોંગ્રેસના જે અગ્રણીઓ છે તે રાજકોટની અંદર વિરોધ પ્રદર્શન એક બાદ એક કરી રહ્યા છે. બીજી તરફ કોન્ફરન્સની અંદર મેયર આજથી પાંચ દિવસ જવાના છે, જેને લઈને ચર્ચાઓ, રાજકીય ચર્ચાઓ જોવા મળી રહી છે. અગ્નિકાંડનો જે હજી લોકોની અંદર, તેમના જે ભોગ બનનારના પરિવારજનોની અંદર હજી રોષ શમ્યો નથી. બીજી તરફ વિપક્ષ પણ આક્રમક મૂડમાં છે. તપાસ પણ સરકાર દ્વારા જે તટસ્થ તપાસ થાય તેવા આદેશો આપવામાં આવ્યા છે. બીજી તરફ રાજકોટના મેયર, જે રાજકોટના પ્રથમ નાગરિક, આજે રાજકોટથી બ્રાઝિલ જવાના છે પાંચ દિવસ માટે અને આ કોન્ફરન્સની અંદર હાજરી આપવાના છે, તેને લઈને અનેક સવાલો અત્યારે ઉભા થયા છે. જી
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો મેયરના વિદેશ પ્રવાસને લઈને હાલ સવાલો ઉઠી રહ્યા છે.